નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેની પૂજા કરવાથી થાય છે અઢળક લાભ. તુલસીનો છોડ દરેક હિન્દુ ઘરમાં હોય છે, પરંતુ બહુ ઓછા લોકો અને ચિંતા કરતા હોય છે અને અમુક લોકો તુલસી વિશે કશું જ જાણતા નથી. તો મિત્રો, આજે આપણે જણાવીશું કે તુલસીના છોડના મહત્ત્વના નિયમો, જે આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે કે તુલસીને પાણી કેવી રીતે આપવું, તુલસી પાસે કઈ વસ્તુઓ રાખવી શુભ માનવામાં આવે છે વગેરે ઘણા એવા પૂર્ણ નિયમોનું પાલન કરવું જરૂરી છે. આપણા ઘરમાં તુલસીનો છોડ હોવો એ ઘરના પરિવારના દરેક સભ્ય માટે દરેક રીતે ઉપયોગી છે. મિત્રો, પુરાણો અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને આ છોડને નિયમિત પૂજા કરવાથી ચોક્કસપણે લાભ થાય છે. પરંતુ જો તમે ઘરમાં તુલસીનો છોડ રાખો છો તો તુલસીના છોડ રાખવાથી તેની નીચે આ એક વસ્તુ બાંધી દો. તુલસીનો છોડ વાવવાનું અને રાખવાનું ઘણું વધારે પરિણામ મળશે, કારણ કે આ એક વસ્તુ વગર તુલસીને અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તુલસીને પૂર્ણ બનાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં તેની સાથે સૌથી વધુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં તેનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. મિત્રો, માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના મોટા ભાગના દેશોમાં તુલસીને ખૂબ જ ફાયદાકારક છોડ માનવામાં આવે છે. આ છોડમાં અનેક ઔષધીય ગુણ હોવા ઉપરાંત તેને એવું પણ કહેવામાં આવે છે કે તે દરેક ધાર્મિક વિધિ હોય કે અન્ય કોઈ પણ ધાર્મિક વિધિઓ હોય તો તેમાં તુલસીનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે. તેથી જ તુલસી વિશ્વની માતા છે. તુલસીને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા છે. તે સ્થાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રણેય દેવોનો વાસ હોવાનું કહેવાય છે. તુલસીની પૂજા કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીના છોડમાં લીલોતરી રહેશે ત્યાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને અર્પણ કરવામાં આવતા ભોજનમાં તુલસીના પાન જરૂર હોવા જોઈએ, કારણ કે તુલસીના પાંદડા વિના ભગવાન વિષ્ણુ અને તેમની પૂજા કરી શકાતી નથી. માટે ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસી છે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને ચૂંદડી અર્પણ કરવી જ જોઈએ. ઘણીવાર લોકો ઘરમાં તુલસીનો છોડ લગાવે છે, પરંતુ તેઓ તુલસી માને ચૂંદડી ના ચઢાવવાની ભૂલ કરે છે, જેના કારણે તેઓના ઘરમાં સુખ શાંતિ રહેતા નથી.
જેટલું શુભ ફળ આપણને તુલસી ક્યારો રોપવામાં મળે છે તેના કરતાં તુલસી માને ચૂંદડી ચઢાવવાથી વધુ શુભ ફળ મળે છે. આનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ હંમેશા પરિણીત અને ભાગ્યશાળી હોય છે. પરંતુ તુલસીના ચૂંદડી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસીને લાલ રંગની ચૂંદડી ન ચઢાવવી જોઈએ. લાલ રંગ મંગળ ગ્રહ સાથે સંબંધિત છે અને બુધ ગ્રહ તુલસી સાથે સંબંધિત છે. મંગળ અને બુધને મિત્ર નથી. શુક્ર અને શનિ બુધ માટે અનુકૂળ ગ્રહો છે. તેથી તુલસી પર ક્યારેય લાલ ચૂંદડી ન ચઢાવવી જોઈએ. તમે લીલી અથવા પીળી ચૂંદડી અર્પણ કરી શકો છો અથવા તુલસી પર રંગીન ચૂંદડી પણ અર્પણ કરી શકો છો. પરંતુ ઘણા લોકો તુલસી પર જૂની ફાટેલી ચૂંદડી બાંધે છે. મિત્રો, તેમ કરવું અશુભ છે. તુલસી પર હંમેશા નવી ચૂંદડી જ બાંધવી જોઈએ. તુલસી પર ચૂંદડી ચઢાવવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે કોઈપણ નવી ચૂંદડી લાવી શકો છો. એકાદશીના દિવસે તુલસીના છોડ પર ચૂંદડી બાંધવાથી તમને અને તમારા પરિવારને ઘણો લાભ થશે. તુલસીના છોડ નજીક ચંપલ ન રાખો. ચૂંદડી જૂની થઈ જાય તો એકાદશીના દિવસે ચૂંદડીને બદલી દેવી જોઈએ. મિત્રો, તમારે તુલસીના લગ્ન પણ કરાવવા જોઈએ. આનાથી વ્યક્તિના તમામ દુઃખોનો અંત આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી તેની સારી રીતે કાળજી લેવી પડે છે તો તેના શુભ ફળ મળે છે. તમારે ક્યારેય તુલસીના છોડ પાસે ખરાબ શબ્દો ન બોલવા જોઈએ. ભૂલથી પણ તુલસી પાસે સાવરણી ન રાખવી જોઈએ. જે જગ્યાએ તુલસીનો છોડ હોય તેની આસપાસ થૂંકવું પણ ન જોઈએ. તુલસીના છોડ પાસે પાણી ભરેલું પાત્ર રાખો. તુલસીના છોડની બાજુમાં દીવો પ્રગટાવવો જોઈએ અને થોડીવાર બાદ દીવાને ત્યાંથી હટાવી દેવો જોઈએ, કારણ કે તુલસીના છોડ નીચે રાખો તો તે અશુભ ગણાય છે. ગણેશજીની મૂર્તિ ન રાખો, સાથે અન્ય કોઈ પણ જાતનો છોડ રોપો એ અશુભ માનવામાં આવે છે. નહીંતર કપડામાંથી હિન્દુ પાણીનું તુલસીના છોડમાં જાય છે. ધ્યાન રાખો કે તુલસીના છોડને નખથી ન તોડવા જોઈએ. આનાથી તુલસીનું અપમાન થાય છે. જો તુલસીના પાન સુકાઈને પડી જાય તો તેને કચરાપેટીમાં ન ફેંકવા જોઈએ. તમારે તે પાંદડાને તુલસીના છોડમાં જ દાટી દેવા જોઈએ. અને ઘણીવાર સ્ત્રીઓએ વાળ ખોલીને સ્નાન કર્યા પછી તુલસીને પાણી આપે છે. આવું બિલકુલ ન કરો, આ ખોટું છે. હંમેશા વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ અને ત્યારબાદ જ તુલસીના છોડને જળ ચઢાવવું જોઈએ. તેનાથી તુલસી માતાના આશીર્વાદ મેળવવા માટે મદદ મળે છે. મિત્રો, ધ્યાન રાખો કે તુલસીના છોડ માટે તમારે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. સ્મશાન કે ગંદી જગ્યાની માટીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તેનાથી માતા તુલસીને ગુસ્સો આવે છે અને તે સુકાઈ જવા લાગે છે. ગટર કે બાથરૂમ જેવી ગંદી જગ્યાએ તુલસીનો છોડ ક્યારેય ન રાખવો જોઈએ, કારણ કે આ જગ્યા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સુકાવવો ન જોઈએ. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીનો છોડ સુકાઈ જાય તો તે અકાળ મૃત્યુ સૂચવે છે. ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ નષ્ટ થાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તો એ પાંદડા જીવનમાં આવનારી કોઈ આફત કે દુર્ઘટનાનો સંકેત છે. એટલા માટે તુલસીની સારી રીતે કાળજી લેવી જોઈએ અને તેને રોજ પાણી પીવડાવીને લીલીછમ રાખવી જોઈએ. તુલસીને લીલીછમ અને ભરપૂર રાખવી જોઈએ. તેમાં ક્યારે પણ રસાયણો નાખવા ન જોઈએ. માત્ર ખોરાકી વસ્તુઓ અને ગાયના છાણનો ઉપયોગ કરવો જોઈએ. અને એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીમાં કોઈ ઝાડુ કે જીવજંતુઓ ન હોવા જોઈએ. તેવી સ્થિતિમાં લક્ષ્મીમાનો વાસ નથી હોતો. આ પ્રમાણે સ્ત્રીઓએ માસિક ધર્મ હોય ત્યારે તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ. માસિક ધર્મ અને તુલસીના છોડને સ્પર્શ કરવાની પણ મનાઈ છે અને ચંપલ વગેરે પહેરીને પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. તુલસીના છોડને પાણી આપતી વખતે ધ્યાન રાખો કે પાણી પગ ઉપર ન પડે. તમારા ચરણ એ તુલસીનું અપમાન કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે રોજ તુલસીના દર્શન કરવાથી માણસને સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને તુલસીના પાનનું સેવન કરવાથી તમારા તમામ પાપો નાશ પામે છે. તુલસીના છોડને ઘરની પૂર્વ દિશામાં લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઉત્તર દિશામાં તુલસીના વાસણમાં અન્ય કોઈ છોડ ઉગે છે તો તેનો સમયસર કાઢી નાખવા જોઈએ અથવા તેનું દાન કરવું જોઈએ. એવું કહેવાય છે કે જ્યારે ઘરમાં એકથી વધુ તુલસીના છોડ ઉગવા લાગે છે ત્યારે ખરેખર દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવે છે. તુલસી પાસે ક્યારેય કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ. તુલસી પાસે અન્ય છોડ રાખવા તે અત્યંત અશુભ માનવામાં આવે છે. આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા બહાર આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે છોડ લીલી કાંઠે ઉત્પન્ન કરતા હોય તેવા કાંટાવાળા છોડ ક્યારેય તુલસી પાસે ન રાખવા જોઈએ. આવા છોડ બીજી કોઈપણ જગ્યાએ ન રાખવા જોઈએ. આવા છોડના કારણે ઘરનું વાતાવરણ નકારાત્મક થઈ જાય છે. જેમ કે ઘણા લોકો સજાવટ નામે થોરનો છોડ ઘરમાં રાખે છે. આવું બિલકુલ કરવું અશુભ છે. ભૂલથી પણ તુલસીનો છોડ સમજી શકાય છે, માટે તેને તુલસી પાસે ન રાખો. તેનાથી સંપૂર્ણ સકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરંતુ સાસોમાં કરેલા છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે આવો છો તો તમને અનેક ઘણા ફાયદાઓ મળશે. કેળના ઝાડમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. તેને તુલસીની પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાન વિષ્ણુનો જ્યાં વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મી સ્વયં આવે છે. મિત્રો, જો તમને શાલિગ્રામ રાખવા માગતા હોય તો તમે શાલિગ્રામને તુલસીના વાસણમાંથી અવશ્ય રાખો. શાલિગ્રામ રાખવાથી તમને તુલસીની વધુ શુભ અસરો જોવા મળશે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. તે એક કાળા રંગનો પથ્થર છે જે અન્ય અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તેને તુલસીના વાસણમાં રાખશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, નકારાત્મક ઉર્જાનો નાશ થશે. એવું પણ માનવામાં આવે છે કે શાલિગ્રામમાં પણ થોડીક માત્રામાં સોનું હોય છે. તો આ પથ્થરો ઉત્તર કાંઠાના નદીમાં જોવા મળે છે. એટલે જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખશો તો તમે ભગવાન વિષ્ણુની સાથે તમે માતા લક્ષ્મીની કૃપા પણ મળશે. તમારા ઘરમાં ક્યારેય પૈસા અને અનાજની કમી નહીં આવે. જૂની પરંપરા અનુસાર જે ઘરમાં શાલિગ્રામની ઉપસ્થિતિ છે તે ઘરમાં તીર્થધામ જેટલું સુંદર છે. શાલિગ્રામની દરરોજ મુલાકાત અને પૂજા કરવાથી દરેક પ્રકારના ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. શાલિગ્રામની પૂજા કરવામાં આવે તો તે વ્યક્તિને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. વિષ્ણુ પુરાણ મુજબ શાલિગ્રામના ચરણોમાં અમૃતનું જળ ચઢાવવાથી વ્યક્તિના તમામ પાપો ધોવાઈ જાય છે. મૃત્યુ પામેલ વ્યક્તિ વૈકુંઠમાં જાય છે. આ ચરણામૃત દવા જેવું છે. તેનું સેવન કરે છે તો મોક્ષ મળે છે. કેટલાક લોકોને ચરણામૃત લે છે અને તેને પાછું આપે છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કરવા માટેનો કોઈ ઉલ્લેખ નથી. ચરણામૃત પર સદાય જમણા હાથે ભક્તિભાવથી લેવો જોઈએ. આજકાલ બજારમાં ઘણા પ્રકારના શાલિગ્રામ ઉપલબ્ધ છે. વિવિધ પ્રકારના શાલિગ્રામ ઘરમાં ન લાવવા જોઈએ. ઘરમાં એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શાલિગ્રામને ચંદન લગાવવાની પૂજા કરવાથી વધુ સારું ફળ મળે છે. તેના પર તુલસીના પાન રાખવા જોઈએ અને શાલિગ્રામને દરરોજ પંચામૃત સ્નાન કરાવવાથી તેના પર તુલસીના પાન ચઢાવવા જોઈએ. આમ કરવાથી પાપોનો નાશ થાય છે. તમને જણાવી દઈએ કે લોભના કારણે ક્યારે પણ તુલસીનો વાવેતર ન કરવું જોઈએ. જો તમે કોઈ છોડ લગાવો છો તો આ નિયમોનું પાલન કરો અને દરરોજ તેની પૂજા કરવી જોઈએ. જો તમે સૂચનાઓનું પાલન નથી કરી શકતા તો ઘરમાં તુલસીનો છોડ ન લગાવો. દરરોજ માતા તુલસીને પ્રાર્થના કરો. ભૂલથી પણ તેમનું અપમાન ન કરો. તેમનું અપમાન તમારા માટે વિપરીત પરિણામો લાવી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને અમારી આ માહિતી પસંદ આવી હશે. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.